થયું. ફરી એકવાર વાગ્યું બઝર, બઝર વાગ્યું એટલે મોટી ખબર. ભાજપની ભરૂચ બેઠક જ્યાં સર્જાયો છે રેકોર્ડ, એક વિક્રમ. મનસુખ વસાવાએ સાતમી વાર અહીં જીત મેળવી છે. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવાને તો કારમો પરાજય આપ્યો, પણ પોતાના જ એક કીર્તિમાન વધાર્યો છે, કારણ કે લોકસભાની ભરૂચ બેઠક પર વસાવાએ સતત સાતમી વાર સાંસદ બન્યા છે. 1998માં તેઓ બાય ઇલેક્શનમાં જીત્યા હતા, પરંતુ ત્યારબાદ 1999થી તેઓ સતત અહીં સાંસદ બનતા આવ્યા છે. નથી લોકસભાની સીટ બદલાઈ, નથી ઉમેદવાર બદલાયા, અને તેમ છતાં સારા એવા માર્જિનથી તેઓ જીત મેળવવામાં સફળ રહ્યા છે. અમારી સાથે અમારા સહયોગી કુશાગ્ર છે. કુશાગ્ર, ભરૂચ બેઠક પરિણામમાં ઘણીવાર આપણે એન્ટી ઇન્કમ્બન્સીની વાત કરીએ છીએ, પરંતુ મનસુખ વસાવાને ક્યારેય નથી નડ્યું એવું સ્પષ્ટ કહી શકાય આ રેકોર્ડથી.
બિલકુલ, સતત સાતમી વાર એટલે 30 વર્ષ બાદ હજી બીજું 5 વર્ષ જનતાએ તેમને પર આશીર્વાદ આપ્યા છે અને ફરીથી તેમનો જે જીતનો તાજ છે તે પહેરાવ્યો છે. પરંતુ સાત સાત વાર રહ્યા બાદ પણ ભાજપનો આ ગઢ પહેલેથી છે. 1989 સુધી ભાજપનો દબદબો આ ભરૂચ બેઠક પર રહ્યો છે. આ વખતની જો વાત કરવામાં આવે તો જ્યારે શરૂઆત થઈ હતી, જ્યારે નામ જાહેર કરવામાં આવ્યું ઇન્ડિયા ગઠબંધનનું, ત્યારથી લઈ અને આ બેઠક છે તે ચર્ચામાં રહી હતી, કારણ કે એક તરફ ચૈતર વસાવા જે પોતાના જે રીતે તે લોકોનું પ્રચાર પ્રસાર ઝંઝાવાતી કરવામાં આવ્યો, આક્રમકતાને રીતે તે જાણીતા હતા અને ત્યારબાદ એક ટફ ફાઇટ આ બેઠક પર જોવા મળશે તેવું લાગતું હતું. શરૂઆતમાં જ્યારે ગણતરી શરૂ થઈ હતી, બેલેટ પેપરથી લઈને જેટલા બી રાઉન્ડ શરૂઆતી હતા તેમની અંદર ટફ ફાઇટ આપતા ચૈતર વસાવા જોવા મળ્યા હતા, પરંતુ ત્યારબાદ જે વોટ છે તે મોટા માર્જિનથી લીડ આપતા મનસુખ વસાવા અંતિમ રાઉન્ડમાં સાતમા રાઉન્ડ બાદ જોવા મળ્યા હતા અને ત્યારબાદ જે છે તે માહોલ થોડો બદલાઈ ગયો હતો. અને ભરૂચ બેઠકની જો વાત કરવામાં તો ગત ટર્મની અંદર મનસુખ વસાવા 3.5, 3.37 લાખ જેટલા વોટથી તેઓ મતોથી જીત્યા હતા, પરંતુ આ વખતે 85,000થી વધુ એટલે 87,000 જેટલા મત છે કે જેનાથી તેઓ આ વખતે જીત્યા છે. પરંતુ કહી શકાય કે આ વખતે ભાજપનો વોટ શેર છે તે ત્યાં ભરૂચ બેઠક પર ઓછો રહ્યો છે, ઘટ્યો છે, કારણ કે 55% જેટલો ભાજપનો વોટ શેર છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 42% જેટલો મળ્યો છે. તો ગત ટર્મ કરતાં આ વખતે વોટ શેર છે તે ભરૂચમાં ભાજપને ઘટ્યો છે.
આભાર કુશાગ્ર જાણકારી આપવા માટે. તો ભલે વોટ શેર ઘટ્યો હોય, પરંતુ એ વાત ચોક્કસ છે કે એક રેકોર્ડ સર્જવામાં મનસુખ વસાવા જરૂર સફળ રહ્યા છે. વધુ એકવાર વાગ્યું બઝર, બઝર વાગ્યું એટલે મોટી ખબર. ભરૂચની વાત કરી, હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. તો મધ્ય ગુજરાતની તમામ બેઠકો ભાજપે ફરી કબજે કરી છે. આ બેઠકો પર ભાજપે પોતાનો દબદબો જાળવી રાખ્યો છે, પરંતુ 2019ની સરખામણીએ અહીં 2024માં મતદાન ઓછું થયું હતું. વડોદરા, ખેડા, આણંદ અને ભરૂચની બેઠક પર ભાજપની લીડ જરૂર ઘટી છે. ખેડામાં દેવુસિંહની લીડમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. બીજી તરફ જોવા જઈએ તો દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર બેઠક પર ગત ટર્મ કરતા લીડ વધી છે. એટલે એક તરફ જ્યાં ક્યાંક માઇનસ થયું તો ક્યાંક પ્લસ થયું. દાહોદમાં જસવંતસિંહ ભાભોરને 2 લાખ મતની લીડ મળી છે અને પંચમહાલમાં રાજપાલસિંહને 80,000 મતની લીડ મળી છે.
અમારી સાથે અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, મધ્ય ગુજરાતમાં ભાજપનો દબદબો યથાવત રહ્યો, પરંતુ ક્યાંક ખુશી ક્યાંક ગમ એવું કહી શકાય, કારણ કે ક્યાંક વોટ જે લીડ છે એ ઘટી છે તો ક્યાંક વધી છે.
બિલકુલથી અમિતા, વાત કરવામાં આવે તો જે રીતે વડોદરાની જે મુખ્ય બેઠક છે મધ્ય ગુજરાતની, તેમાં ભાજપનો મૂળથી દબદબો છે તે યથાવત છે. જો કે આ વખતે મધ્ય ગુજરાતની તમામ બેઠકો ઉપર ભાજપનો ફરી એકવાર ભગવો લહેરાયો છે અને પોતાનો દબદબો છે તે યથાવત રાખ્યો છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો 2019 કરતાં આ વખતે મતદાન છે તે ક્યાંક ને ક્યાંક ઓછું થયું હતું. મતદારો પણ આપણને આ વખતે નિરાશ જોવા મળતા, કારણ કે જે રીતે મતદારોમાં ઉત્સાહ હોય છે અને મતદારો મતદાન કરવા મતદાન મથક સુધી પહોંચતા હોય છે, પણ આ વખત સુધી પહોંચ્યા નથી. તેમ છતાં પણ આ જે ભાજપે છે તે પોતાનો દબદબો યથાવત રાખ્યો છે. વડોદરા, ખેડા, આણંદ અને ભરૂચની આ ચાર મુખ્ય બેઠકો છે અને આ ચારે ચાર બેઠકો ઉપર ભાજપની લીડ છે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો છે તે થયો છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં જે રીતે કુશાગ્રહી આપણને કહ્યું કે ક્યાંક ને ક્યાંક ભાજપના જે વોટ શેર છે તેમાં ઘટાડો થયો છે. આ વખતે 2.5 લાખ જેટલા જે વોટ શેર છે ભાજપના તે ઘટ્યા છે. ત્યારે આણંદની બેઠક મિતેશ પટેલ અને અમિત ચાવડા કે આ બેઠક ઉપર ખરાખરીનો જંગ માનવામાં આવતો હતો, બંને રસાકસીનો માહોલ હતો. ત્યારે આખરે મિતેશ પટેલ છે ભાજપના, તેમનો વિરોધ થયો હતો, પરંતુ જે લીડ હતી ગત ટર્મ કરતા એ આ વખતે 1 લાખ જેટલી લીડ છે તેનો પણ ઘટાડો થયો હતો. ત્યારે વડોદરાની બેઠકની વાત કરવામાં આવે તો વડોદરા બેઠકમાં પણ ગત વખતે રંજનબેન ભટ્ટનો 5,89,000 મતની લીડથી વિજય થયો હતો, પરંતુ આ વખતે પણ હેમાંગ જોશી છે તેઓનો 5,82,000 મતથી લીડથી વિજય થયો હતો. એટલે ચોક્કસથી આ વખતે હેમાંગ જોશી છે તે રંજનબેનની લીડ પારી કરી શક્યા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાનો જે ભાજપનો જે દબદબો છે તે જાળવામાં સફળ રહ્યો છે. એટલે ખેડા અને દેવુસિંહની વાત કરવામાં આવે તો દેવુસિંહની જે લીડ હતી તેમાં પણ સામાન્ય 7,000થી 8,000 મતનો ઘટાડો થયો છે. એટલે આ ચાર બેઠકો છે કે જ્યાં ભાજપનો થોડો થોડો વોટ શેર ઘટ્યો છે અને ત્યાં કોંગ્રેસને આ વોટ શેરનો સીધો ફાયદો થયો છે. પરંતુ કોંગ્રેસ છે તે ક્યાંક ને ક્યાંક પ્રચાર પ્રસારમાં પહેલાથી જ નીરસ રહી હતી અને તેના જ કારણે કોંગ્રેસને આ મોટો ઝટકો સહેવાનો વારો આવ્યો છે. મધ્ય ગુજરાતની અંદર ભાજપના જે તમામ ઉચ્ચ અને સ્ટાર પ્રચારકો હતા તે પ્રચાર કરી ચૂક્યા છે. આણંદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય અથવા તો વડોદરા તેમજ જે છોટા ઉદેપુરનો વિસ્તાર હતો ત્યાં અમિત શાહ ખુદ જનતા વચ્ચે આવ્યા હતા અને ભાજપના જે ઉમેદવાર હતા તેમનો પ્રચાર કર્યો હતો. ચોક્કસથી કહી શકાય કે આ સીધો ફાયદો છે તે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને થયો છે. જસુભાઈ રાઠવા હોય અથવા તો રાજપાલસિંહ જાદવ હોય, આ બંનેનો પણ જે ગત ટર્મ કરતા લીડ હતી તેમાં સતત વધારો થયો છે. વાત કરીશું છોટા દાહોદ બેઠકની, તો દાહોદ બેઠકમાં પણ જસવંતસિંહ ભાભોર હતા, તેમનો 2 લાખ જેટલી લીડમાં વધારો થયો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે આદિવાસી પટ્ટામાં ક્યાંક ને ક્યાંક લીડ ઘટશે તેવું માનવામાં આવી રહ્યું હતું, પરંતુ આ વખતે જે રીતે આદિવાસી પટ્ટામાં મતદાન થયું અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તેનો સીધો ફાયદો છે તે ભાજપને ફાળે ગયો હોય તેવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે. આ વખતની જે વોર્ડ નોટામાં પણ મતદાન છે તે વધુ થયું છે. મધ્ય ગુજરાતની 7થી 8 જેટલી બેઠકો પર 1.5થી 1.75 લાખ જેટલા મત છે તે નોટામાં પડ્યા છે. સૌથી વધુ મત છે તે દાહોદમાં 38,000થી પણ આસપાસના મત છે તે નોટામાં પડ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વખતે મધ્ય ગુજરાતનું ગણિત છે તે 2019 કરતા આ વખતે ક્યાંક ને ક્યાંક ભાજપના જે વોટ શેર છે તેમાં ઘટાડો થયો છે, પરંતુ સામે એટલું જ ભાજપે દાહોદ હોય અથવા પંચમહાલ હોય અથવા તો છોટાઉદેપુર હોય, આ તમામ બેઠકો ઉપર કવર કરી લીધું છે. અંતે તમામ બેઠકો છે તે બીજેપીના ફાળે ગઈ છે અને આ પોતાનો દબદબો જાળવી રાખવામાં સફળ થઈ છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.